બનાસકાંઠા જિલ્લામાં મનરેગા કાયદાના મૂળ અધિકારોના રક્ષણ માટે આજે કોંગ્રેસે રણશીંગુ ફૂંક્યું છે. વાવ અને થરાદ જેવા સરહદી અને પછાત વિસ્તારો માટે મનરેગા યોજના આશીર્વાદ સમાન છે, પરંતુ તેના અમલીકરણમાં આવતી મુશ્કેલીઓને લઈને આજે કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતની આગેવાનીમાં મોટી સંખ્યામાં કાર્યકરો કલેક્ટર કચેરીએ ઉમટી પડ્યા હતા. આ તકે કોંગ્રેસના નેતાઓએ સ્પષ્ટ કર્યું હતું કે જો ગરીબોના રોજગાર સમાન આ કાયદાનું રક્ષણ નહીં થાય તો આગામી સમયમાં આંદોલન વધુ તેજ બનશે. આજે થરાદ અને વાવ પંથકમાં કાર્યકરોનો ભારે આક્રોશ જોવા મળ્યો હતો. પાલનપુર સર્કિટ હાઉસ બહાર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકઠા થયા હતા અને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરીને વાતાવરણ ગજવી દીધું હતું. આટલું જ નહીં, વિરોધની આ જ્વાળા થરાદ સુધી પહોંચી હતી, જ્યાં થરાદ રેફરલ ચાર રસ્તા પર કોંગ્રેસના કાર્યકરોએ રસ્તા રોકીને ચક્કાજામ કરી દીધો હતો. રસ્તા પર બેસીને રામધૂન અને નારાબાજી કરતા કોંગ્રેસી નેતાઓએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર સુધી આ રજૂઆત પહોંચાડવી જરૂરી છે, કારણ કે આદિવાસી અને મજૂર વર્ગ માટે મનરેગા જ જીવન નિર્વાહનું મુખ્ય સાધન છે.
મનરેગા યોજના એ ગરીબોને રોજગારી આપવા માટેની યોજના. કેન્દ્ર સરકાર જ્યારે યુપીએની હતી એ ટાઈમે દેશના લોકોને 100 દિવસની રોજગારી મળે એના માટે કરીને ગાંધીજીના નામથી મનરેગા યોજના ચાલુ કરવામાં આવી હતી અને સીધું કરોડોનું બજેટ એ ગ્રામ પંચાયતોને સીધું આપવામાં આવતું હતું. રોજગારી સાથે સાથે જે લોકો માઇગ્રેશન કરીને બહાર મજૂરી અર્થે જતા એમને પણ ઘરના આંગણે રોજગારી મળી રહે અને જે તે વિસ્તારનું ડેવલપિંગ કામો પણ થાય, જેથી કરીને એની અંદર 60-40નો રેશિયો એ વખતે રાખવામાં આવ્યો હતો. વર્તમાન સમયમાં સરકારને નવી યોજનાઓ ચાલુ કરવામાં રસ નથી, પણ જે કોંગ્રેસની સરકારે યોજનાઓ લોકો માટે ચાલુ કરી, ક્યાંક એના નામ બદલવાના કે ક્યાંક એમને બંધ કરવાની આ જે માનસિકતા છે અને વર્તમાન સમયમાં લોકસભામાં બિલ લાવીને ગાંધીજીનું નામ બદલીને એમણે જી રામજી નામની યોજના કરીને એક ગાંધીજીનું પણ અપમાન કર્યું છે. અને આ બાબતમાં લોકસભાની અંદર પણ વિરોધ પક્ષ કોંગ્રેસે અને સાથી પક્ષોએ વિરોધ કર્યો છે. એનાથી પણ ખરાબ લોકોને રોજગારી ન મળે એના માટે કરીને જે 100% કેન્દ્ર સરકાર બજેટ આપતું એના બદલે નવા કાયદાની અંદર 40% એ રાજ્ય સરકારનો હિસ્સો અને 60% કેન્દ્ર સરકાર. એટલે અમારી એક જ માગણી છે કે જે ભૂતકાળની અંદર 100% કેન્દ્ર સરકાર આ બાબતમાં ફંડ આ યોજનામાં આપતું હતું એ રીતે 100% ફંડ આપે અને જે ગાંધીજીના નામથી યોજના હતી એ રીતે જ ગાંધીજીની યોજનાનું નામ જે હતું એનું રીતે ચાલુ રાખે એ અમારી માગણી છે. અને જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબભાઈ અને સમગ્ર ટીમે સાથે રાખી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને આ માગણી કરેલી.
બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વાવથરાદ કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
જે રીતે કેન્દ્ર સરકારે 2005માં મનરેગા કાયદો બન્યો અને દરેકને પોતાના ગામની અંદર એનો રોજગારનો અધિકાર આપવામાં આવ્યો, 100 દિવસની રોજગારી, જે પણ કોઈ મજદૂર તરીકે કામ કરવા માગતા હોય એને ગામમાં રોજગારી મળે એનો કાયદો આપવામાં આવ્યો અને જો કામ ના આપી શકે તો એને બેરોજગારી ભથ્થું આપવાનું જે નક્કી કરવામાં આવ્યું, એની અંદર હમણાં છેલ્લા સત્રની અંદર આલન ફાલનની અંદર કાયદો આખો બદલી નાખવામાં આવ્યો. કદાચ નામ બદલવામાં તો કેન્દ્ર સરકાર માહિર છે, પણ સાથે સાથે કાયદામાં જે જોગવાઈઓ હતી, જોગવાઈઓની અંદર પણ એમને જે આ મનરેગા કાયદો બન્યો લોકોના આંદોલનથી બન્યો હતો અને અલગ અલગ કમિટીમાં પાસ થઈને લોકોએ જે સુઝાવ આપ્યા એના આધારે બનાવવામાં આવ્યો હતો. પણ હાલ જે આ લોકોએ 60% કેન્દ્ર સરકાર, 40% રાજ્ય સરકાર, પણ રાજ્ય સરકારો તો આપી શકતી નથી કોઈને બજેટ. મનરેગા યોજના પણ ગુજરાતની અંદર સરખી 100 દિવસની જગ્યાએ 51-52 દિવસનો રેશિયો બને છે કામનો, અને તેમ છતાં જે લોકોને પહેલાંના કાયદા પ્રમાણે જ્યાં પોતાના ગામમાં રોજગાર આપવાની વાત હતી ને હવે નવા કાયદાની અંદર સરકાર જ્યાં ઈચ્છે ત્યાં રોજગાર આપવાની વાત કરી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક ગામની અંદર રહીને પોતાના જીવન ગુજારવા માટે કરીને આ મનરેગા કાયદો એક એમના માટે સંજીવની સ્વરૂપ હતો, એ તોડી નાખવામાં આવ્યો છે. એના વિરોધમાં આજે સૌ આવેદનપત્ર આપવા આવ્યા છે.
મનરેગા મુદ્દે કોંગ્રેસનું આ શક્તિ પ્રદર્શન આવનારા દિવસોમાં રાજકીય ગરમાવો લાવી શકે છે. આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે મનરેગા હેઠળ મળતા કામ અને વેતનમાં કોઈપણ પ્રકારની કપાત કે ફેરફાર મંજૂર નથી. થરાદ અને વાવના ચાર રસ્તાઓ પર થયેલા ચક્કાજામને પગલે વાહન વ્યવહાર પર પણ અસર પડી હતી, પરંતુ કોંગ્રેસના નેતાઓએ મક્કમતાપૂર્વક કહ્યું હતું કે ગરીબ મજૂરોના હક માટે તેઓ લડતા રહેશે. હવે જોવાનું એ રહેશે કે કોંગ્રેસની આ રજૂઆત બાદ સરકાર મનરેગા યોજનાના અમલીકરણમાં કોઈ નક્કર સુધારા કરે છે કે કેમ.